નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સાબરમતીના તીરે યોજાયેલું અધિવેશન કોંગ્રેસ માટે ખરેખર ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે? રાહુલ ગાંધીનો એક્શન પ્લાન ગુજરાત અને દેશ માટે શું હશે? સાબરમતીના અધિવેશનનો ખરેખર સંદેશ શું છે? મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું તેમ કે રાહુલની પદયાત્રા અને આંદોલન તો સફળ થાય છે, પરંતુ ચૂંટણીના પરિણામોની દ્રષ્ટિએ જોઈએ તો કોંગ્રેસ પાર્ટીને સફળતા નથી મળતી. અને એ પણ એક હકીકત છે કે 2014માં વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદી આરૂઢ થયા એ 2014, 2019 અને 2024 લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ જે છે એ સત્તા પ્રાપ્ત કરી શકી નથી. ગુજરાતની વાત કરું તો 1990 પછી કોંગ્રેસ પાર્ટી એક પણ વિધાનસભાની ચૂંટણી જીતી શકી નથી. એટલે લગભગ 35 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી વિધાનસભાની એક પણ ચૂંટણી જીતી શકી નથી. ત્યારે નૂતન ગુજરાત અને નૂતન કોંગ્રેસનું સ્વપ્ન જે સાબરમતીના તીરે કોંગ્રેસ પાર્ટીએ વિચાર્યું છે એ સાચા અર્થમાં મૂર્તિમંત થશે ખરું? યે જંગ નહીં હૈ આસાન. એનું કારણ એ છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ઘણા ઊંડા છે. હિન્દુત્વના એજન્ડા જે છે એ ભયંકર મજબૂત છે. ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો સૌથી મજબૂત ગઢ ગણાય છે. ગુજરાતમાં ધ્રુવીકરણનો માહોલ સતત જોવા મળે છે. ગુજરાત પાસે મોદી અને અમિત શાહ જેવા નેતાઓ કે જેમની જન્મભૂમિ અને કર્મભૂમિ ગુજરાત રહી છે અને ગુજરાતની નસે નસ, રગે રગ, એક એક મત વિસ્તાર એ લોકો પારખી રહ્યા છે. ત્યારે 2027 વિધાનસભાની ચૂંટણી જેને આડે હજુ 2.5 વર્ષ છે અને એની તૈયારી માટે રાહુલ ગાંધીએ પડકાર ફેંક્યો છે, તો શું 2027ની ચૂંટણીમાં ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસને સફળતા મળશે ખરી? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું આજે Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ તમને ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું વિનામૂલ્યે બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, કોંગ્રેસ માટે એક વાત ચોક્કસ કહી શકાય કે જાગ્યા ત્યાંથી સવાર. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ગુજરાતની તાસીર કહો કે ગુજરાતનો રાજકીય ઇતિહાસ જુઓ, ગુજરાત એ ટુ પાર્ટી પોલિટિકલ સિસ્ટમ રહી છે. ગુજરાતમાં અલબત્ત ચિમનભાઈ પટેલે કિસાન મજદૂર લોક પક્ષ આપ્યો અને સફળ ના થયા. એ પછી કેશુભાઈ પટેલ, એમણે પણ ગુજરાત પરિવર્તન પાર્ટી આપી, એ પણ સફળ ના થયા. શંકરસિંહ વાઘેલાએ આરજેપીની રચના કરી, એ પણ સફળ ના થયા. અને આ ત્રણે ત્રણ મહાનુભાવો બહુ જ દિગ્ગજ નેતાઓ હતા. એટલું જ નહીં, ગુજરાતને સમજતા હતા અને ગુજરાતના મુખ્યમંત્રી પદે પણ આરૂઢ થયા હતા અને સત્તાધારી પક્ષ સાથે બળવો કરીને એમણે પોતાનો નવો ચોકો સ્થાપવાની કોશિશ કરી, એ સફળ ના થયા. આમ આદમી પાર્ટી ગત વિધાનસભાની ચૂંટણીમાં એને ગુજરાતમાં ઝુકાવ્યું, અલબત્ત એ કોંગ્રેસ માટે અભિશાપ રૂપ સાબિત થઈ અને ભાજપ માટે તમે જુઓ તો નસીબદાર સાબિત થઈ કે ભારતીય જનતા પાર્ટી 182માંથી 156 જેટલી બેઠકો જે છે એ ગુજરાતમાં જીતી શકે. કહેવાનું તાત્પર્ય એ છે કે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને સ્વપ્ન જોવાનો અધિકાર છે, પરંતુ ગુજરાતમાં આજની તારીખે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મતદાનની ટકાવારીનો જે ગેપ છેલ્લા 35 વર્ષથી આપણે જોઈએ છે, એ જોતા શું ખરેખર કોંગ્રેસ માટે જીતનું લક્ષ્યાંક 2027ના કિસ્સામાં શક્ય બનશે ખરું? હવે જુઓ, ભારતીય જનતા પાર્ટી પાસે સંગઠનની તાકાત છે, એમની પાસે બૂથ મેનેજમેન્ટ છે, એમની પાસે પેજ મેનેજમેન્ટ છે, જ્ઞાતિવાદના સમીકરણો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જબરજસ્ત રીતે સંતુલિત કરી શકે છે, એમની પાસે સંગઠનની તાકાત છે, એમની પાસે સંઘ પરિવારની તાકાત છે, એમની પાસે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છે, એમની પાસે દુર્ગા વાહિની છે, એમની પાસે વિશ્વ હિન્દુ પરિષદ છે. ટૂંકમાં ઘણા બધા જેને કહે છે ને હિન્દુત્વની મજબૂત વોટ બેંક છે. અને એથી પણ આગળ તમે જુઓ તો શહેરી વિસ્તારો, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભુજ, ભાવનગર, જામનગર, આ તમામ અને ઇવન ગાંધીનગર હવે તો કોંગ્રેસની સામે ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ગયો છે. આ બધા શહેરી વિસ્તારો જે છે એ ભારતીય જનતા પાર્ટીના ગઢ છે. સૌરાષ્ટ્ર જે છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીએ લગભગ પોતાનો કિલ્લો મજબૂત બનાવી દીધો છે. તો કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં આદિવાસી ક્ષેત્રમાં પણ છેલ્લી બે વિધાનસભાની ચૂંટણીથી તમે જુઓ તો કોંગ્રેસની સરખામણીમાં ભારતીય જનતા પાર્ટી અનેક ગણી આગળ છે. એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી પાસે મેં કહ્યું તેમ સંગઠનની તાકાત છે, સરકારની તાકાત છે, વહીવટીતંત્ર પર એમની પકડ છે, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકાઓ, આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે અને એથી પણ વધારે ડબલ એન્જિનની સરકારની જે તાકાત કહી શકાય, 2029 સુધી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, અલબત્ત હવે એનડીએની થઈ ગઈ છે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં, છતાં એ સરકાર છે જ અને ભૂવધુને તો નાળિયેર ઘર બની નાખે તેમ કેન્દ્રની સરકાર જે છે એ ગુજરાત તરફ ખાસું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ત્યારે હું કહું છું કે યે જંગ નહીં આસાન, અને છતાં પણ રાહુલ ગાંધીએ જ્યારે આ પડકાર ઝીલ્યો છે ત્યારે ગુજરાતથી શરૂઆત કરી છે, તો એ પણ એક પ્રકારનો પડકાર છે ભારતીય જનતા પાર્ટીને અને એક પ્રકારનું બોલ્ડ પોલિટિકલ સ્ટેટમેન્ટ છે કે કોંગ્રેસને પણ ખબર છે કે આ અમારી સૌથી નબળી વિકેટ છે, નબળું ગ્રાઉન્ડ છે અને ત્યાંથી જો એ ચૂંટણી લડવા માટેનો નિર્ધાર બહુ જ દ્રઢતાથી કરતા હોય. કોંગ્રેસનું અધિવેશન ધાર્યું હોત તો તેલંગાનામાં કે કર્ણાટકમાં કે હિમાચલ પ્રદેશમાં જ્યાં તેમની સરકાર છે ત્યાં કોંગ્રેસ પાર્ટી કરી શકી હોત, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ 64 વર્ષ બાદ ગુજરાતની પસંદગી કરી, અમદાવાદની ત્રીજી વખત પસંદગી થઈ. એની પાછળનું કારણ એ જ હતું. અલબત્ત ગાંધીજી કોંગ્રેસના અધ્યક્ષ પદે હતા, એ ઘટનાને 100 વર્ષ થયા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ છે. આ બધું યોગાનુયોગ જેને કહીએ ને એક સારો સુયોગ થયો છે. પરંતુ તમને જો યાદ હોય તો રાહુલ ગાંધીએ સંસદમાં ભારતીય જનતા પાર્ટીને પડકાર ફેંક્યો હતો કે 2027માં હમ આપકો 2027 ચુનાવ મેં ગુજરાત મેં આકે હરાએંગે. અને એટલે જ મને એવું લાગે છે કે રાહુલે 2.5 વર્ષ પહેલાં સમય વર્તે સાવધાન આ તૈયારી શરૂ કરી છે. હવે રાજકારણમાં એક વસ્તુ સ્પષ્ટ છે કે એક મજબૂત વિપક્ષ જે છે એ રાજકારણ માટે, એક લોકશાહી માટે પણ એક અનિવાર્ય શરત છે. ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી જીતવાની કોશિશ કરે, સફળ થાય, નિષ્ફળ થાય, મજબૂત વિપક્ષ બને એ તો ભવિષ્યમાં ખબર પડશે, પણ નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન એવી રાહુલ ગાંધીની જે વૈચારિક માનસિકતા છે એ ચોક્કસ કાબિલે દાદ છે. ગુજરાતમાં છેલ્લા 35 વર્ષનો તમે ઇતિહાસ જુઓ તો રાહુલ ગાંધીને, મેં તમને અગાઉના જે મુદ્દા કહ્યા એ બધામાં રાહુલ ગાંધીને પોઝિટિવ શું દેખાઈ રહ્યું છે? તો રાહુલ ગાંધીએ પોતાની કોર ટીમને કહ્યું કે 35 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી અથવા તો એક એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ જે ગુજરાતમાં છે એ એક સત્તા વિરોધી લહેર આપણને 2027માં લાવી શકે. અને એટલે જ તમે જુઓ કે 2 દિવસના અધિવેશનમાં પહેલા દિવસે કોંગ્રેસ વર્કિંગ કમિટીમાં ગુજરાતનો પ્રસ્તાવ રજૂ થયો અને રાષ્ટ્રીય પ્રસ્તાવ રજૂ થયો. હવે રાષ્ટ્રીય પ્રસ્તાવના મુદ્દાઓ તો છે બહુ જગજાહેર છે, કોંગ્રેસ પાર્ટી અવારનવાર એના વિશે વાત કરે છે. દાખલા તરીકે વકફ બોર્ડ, તો વકફ બોર્ડમાં એમણે કહ્યું કે આ લઘુમતીઓ જે છે એમના રાજકીય હક્કો પર અથવા તો એમની ધાર્મિક સ્વતંત્રતાની અભિવ્યક્તિ અને ધાર્મિક આઝાદી પર આ એક પ્રકારનો કુઠારાઘાત છે. અને કોંગ્રેસ પાર્ટી એવું માને છે કે અમે સર્વસમાવેશક એટલે કે સર્વગ્રાહી અથવા તો ઇન્ક્લુઝિવ ગ્રોથમાં માનીએ છીએ અને અમે આવી રીતના વિભાજનવાદી કે વિઘટનવાદી નીતિમાં માનતા નથી. ટૂંકમાં લઘુમતી અલ્પસંખ્યકને કોંગ્રેસે સધિયારો આપ્યો છે કે અમે તમારી લડાઈને ગલીઓથી માંડીને સુપ્રીમ કોર્ટ સુધી લઈ જઈશું અને સુપ્રીમ કોર્ટમાં આ મેટર ઓલરેડી જતી પણ રહી છે. અને રાહુલ ગાંધીએ પોતાના પ્રવચનમાં કહ્યું હતું કે આજે મુસ્લિમોનો વારો નીકળ્યો છે, આવતીકાલે ક્રિશ્ચન એટલે કે ખ્રિસ્તીઓનો વારો આવી શકે, ભવિષ્યમાં શીખ સમુદાયનો પણ વારો આવી શકે. કારણ કે તેમણે કહ્યું છે કે ઓર્ગેનાઇઝરનો હવાલો આપતા જે સંઘ પરિવારનું મુખપત્ર છે એમણે કહ્યું છે કે ઓર્ગેનાઇઝરમાં જે લેખ આવ્યો છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ લોંગ ટર્મ વિચારી રહી છે અને લઘુમતી અને અલ્પસંખ્યક જે છે એમના હક્કો પર તરાપ મારી શકે છે. બીજી એમણે મજાક ઉડાવી ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ પર. અલબત્ત જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે 90 દિવસનો પોઝ એટલે કે પોતાનો નિર્ણય જે છે એ મુલતવી રાખ્યો છે. અલબત્ત ગુરુવારે તો ભારતીય શેર બજાર બંધ રહેશે મહાવીર જયંતિને કારણે, પરંતુ શુક્રવારે બજારો ફરી પાછા તેજીના તોખારસમાં બહુ જ ઊંચાઈ પર ખુલે એવી સંભાવના દેખાઈ રહી છે. જો કે ડોનાલ્ડ ટ્રમ્પે ચીનને બાદ કરતા લગભગ 75થી વધુ દેશો પર રાહત આપી છે, એ એક આડવાત છે. હવે રાહુલ ગાંધીએ ભાજપ અને સંઘની વિચારધારા પર, એમની વિભાજનવાદી નીતિ પર ટીકા કરી. ધર્મ, ભાષા, પ્રાંતવાદ, કોમવાદ પર ભારતીય જનતા પાર્ટી જે છે એ સમાજને આડી અને ઊભી ધરીમાં વહેંચી રહ્યો છે એવો આક્ષેપ પણ કર્યો. એમને ચૂંટણી પંચ પર બી આડા હાથે લેતા કહ્યું કે મહારાષ્ટ્રની ચૂંટણીમાં હજી સુધી તેઓ મતદાર યાદી નથી આપી શકતા. વન નેશન વન ઇલેક્શનનો એને વિરોધ કર્યો. જમ્મુ અને કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપવાની વાત કરી અને કહ્યું કે કોંગ્રેસ છે જોડવાની વાત કરે છે, તોડવાની વાત નથી કરતી. નફરત છોડો, ભારત જોડો, આ પ્રકારની વાત કરતા કહ્યું કે ભાઈ, અમે તો મોહબ્બતની દુકાન ખોલીને બેઠા છે. બેકારી, ગરીબી, મોંઘવારી, કિસાનોની જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ટેકાના ભાવો જે મળવા જોઈએ એ મળતા નથી, મહિલાની સુરક્ષાનો ઇસ્યુ કીધો, આર્થિક અસમાનતાની વાત કરી, બાંગ્લાદેશના મુદ્દે પણ એમણે સરકારની ટીકા કરી અને પછી પોતે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરતા કહ્યું કે અમે તેલંગાણા, કે જ્યાં કોંગ્રેસ પાર્ટીની સરકાર છે, ત્યાં એમ કે જે સર્વે કર્યો જે ગુજરાતમાં નથી થયો, અને એ જ્ઞાતિ આધારિત સર્વેમાં ખબર પડી કે દલિત, પછાત, અતિ પછાત, અતિદલિત, આદિવાસી, અલ્પસંખ્યક એટલે કે મુસ્લિમો સહિતના અલ્પસંખ્યક અને ગરીબોનું પ્રમાણ જે છે એ વસ્તીની દ્રષ્ટિએ 90% હતું. એનો અર્થ એ કે માત્ર 10% લોકો જે છે એ સમાજના ઉપલા વર્ગમાં હતા અને 90% લોકો નીચે હતા. અને રાહુલ ગાંધીના શબ્દોમાં કહું તો એમણે જે એક્સરે કાઢવાની કોશિશ કરી એમાં ખબર પડી કે આ લોકોને અન્યાય થાય છે અને એમની વસ્તીના પ્રમાણમાં જિસકી જીતની આબાદી ઉસકી ઉતની હિસ્સેદારી એ સિદ્ધાંત જે છે એનું પાલન થતું નથી. ને એમણે તો એવો પણ દાવો કર્યો કે અમે તેલંગાનામાં ઓબીસીને લગભગ 42% જેટલો લાભ આપવાની કોશિશ કરી છે. એમણે એવો પણ આક્ષેપ કર્યો કે ભાઈ, કોર્પોરેટ વર્લ્ડ હોય અથવા તો પબ્લિક સેક્ટર યુનિટ હોય, એમાંથી હવે આ લોકોને જોબ મળતી નથી. અને એમણે પોતાના સ્વભાવ પ્રમાણે અદાણી અને અંબાણીને પણ આડા હાથે લીધા અને કહ્યું કે ભાઈ, અદાણી જૂથને તો સુંડલા મોડે આ સરકાર લાહની કરી રહી છે. પછી એ એરપોર્ટ હોય, પોર્ટ હોય, બીજા બધા મુંબઈના પ્રોજેક્ટની વાત હોય, ખાન અને ખનનની વાત હોય, ટૂંકમાં એમણે ઉદ્યોગપતિઓને પણ બક્ષ્યા નહીં. હવે ગુજરાતના પ્રસ્તાવની વાત કરું તો તમને નવાઈ લાગશે, મેં આખા પ્રસ્તાવનો અભ્યાસ કર્યો, એ પ્રસ્તાવ ઓછો લાગે છે અને ચૂંટણી ઢંઢેરો વધારે લાગે છે. એટલે ગુજરાત અંગેનો જે પ્રસ્તાવ પસાર થયો ને એ એક પ્રકારના 2.5 વર્ષ પહેલાં જે ચૂંટણી વચનો આપતી હોય કોઈ રાજકીય પાર્ટી એવું લાગી રહ્યું છે. કારણ કે એમણે એવું કીધું છે કે અમે દલિતોને, પછાત વર્ગને, અલ્પસંખ્યકને, આદિવાસીને, અને ગરીબોને, આ બધા જ વર્ગને સામાજિક ન્યાય તો આપીશું, પરંતુ આદિવાસીઓને જંગલની જમીન જે પેસા એક્ટ હેઠળ મળતી નથી એના માટે અમે આંદોલન કરીશું. આદિવાસીઓને એમના હકની જમીન મળવી જોઈએ. માલધારી સમાજ જે છે એની સુરક્ષા માટે એમનું ગોચર જે છે એ સુરક્ષિત રહે, ઉજ્જડ અને વેરાન જમીન જે છે એ નવપલ્લવિત થાય અને અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી અને જેને કહી શકાય ને સીમાંત ખેડૂતો, જેને આપણે લેન્ડલેસ લેબરર્સ કહીએ છીએ, એ લોકોને પુનઃ ખેડૂત બનાવવા માટે, એમને કિસાન બનાવવા માટે અગાઉ એક કાયદો હતો, સાથણીનો કાયદો. આ સાથણીનો કાયદો જે છે એ પુનઃ લાવવાની વાત કરી રહ્યા છે. ગુજરાતના ઉદ્યોગો, પછી એ મોટા ઉદ્યોગો હોય, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ હોય કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ હોય કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ હોય કે બીજી ઇન્ડસ્ટ્રીઝ, એ તમામ ઇન્ડસ્ટ્રીમાં એસએમઈ, એમએસએમઈમાં રોજગારી વધે એવી વાત પણ એમણે કરી છે. માદક દ્રવ્યોનું સેવન જે ગુજરાતમાં વધી રહ્યું છે, હેરાફેરી વધી રહી છે, એને અટકાવવાની વાત કરી છે અને મહિલા સુરક્ષા અને બાળકોમાં જે કુપોષણ વધી રહ્યું છે, આ બધી વાતો એમણે કરી છે. હવે આ બધી વાતો કરવી તો બહુ સરળ છે, એક્શન પ્લાન શું છે? તો એક્શન પ્લાન જે રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને બીજા બધા નેતાઓની વાતચીતમાંથી જે આકલન થયું છે એમાં એ છે કે એક વસ્તુ સાફ સંકેત આપી દીધો છે કે કોંગ્રેસ પાર્ટી આ વખતે આ ચૂંટણી અત્યંત ગંભીરતાથી લડવાના મૂડમાં છે અને કોંગ્રેસ પાર્ટીમાં રહેતા હોય અને એમના કાકા, મામા, જમાઈ, ભત્રીજા એ ભારતીય જનતા પાર્ટીમાં હોય એવી ડબલ પોલિસી અથવા તો દોગલી રાજનીતિ કરનારા લોકોને હવે હાંસિયા પર ધકેલવામાં આવશે. એટલું જ નહીં, એક જૂથ દ્વારા અભ્યાસ થઈ રહ્યો છે કે ગુજરાત કોંગ્રેસમાં સાચા અર્થમાં રેસના ઘોડા કોણ છે અને શોભાના ઘોડા કોણ છે, એનો પણ અભ્યાસ થયો છે. બીજું કે પાર્ટી સાથે ગદ્દારી કરનારા લોકો કેટલા છે, જૂના બધા અહેવાલો કાઢવામાં આવી રહ્યા છે. એટલે કહેવાતા ગદ્દારોને માત્ર સાઇડલાઇન નહીં, એમને કદાચ પક્ષમાંથી હકાલપટ્ટી કરવાનો નિર્ણય રાહુલ ગાંધી લે તો પણ નવાઈ પામવા જેવું નથી. અને સૌથી મહત્ત્વની વાત જે રાહુલ ગાંધીએ અને મલ્લિકાર્જુન ખડગેએ પોતાની સ્પીચમાં આજે કહ્યું, ગઈકાલે સચિન પાયલોટે પણ કહ્યું હતું, એ વાત એ છે કે કોંગ્રેસ હવે જિલ્લા કક્ષાની રાજકીય સમિતિ અને જિલ્લા કક્ષાના પ્રમુખ એને સંપૂર્ણ સત્તા આપશે જે તે જિલ્લામાં પાર્ટીને ડેવલપ કરવાની. એટલે ફાઉન્ડેશન અથવા તો પાયાના પથ્થર તરીકે જિલ્લાની રાજકીય સમિતિ રહેશે, જિલ્લા પ્રમુખને પોતાના જિલ્લાનો વિકાસ કરવા માટેની સંપૂર્ણ સત્તા આપવામાં આવશે. અને બીજી વસ્તુ એમણે એ પણ કહી કે ભાઈ, જે સિનિયર નેતાઓ જે છે એ માત્ર હોદ્દા પર બેસે છે અને પક્ષમાં અથવા તો જાહેર જીવનમાં બહુ સક્રિય નથી, એ લોકો મહેરબાની કરીને નિવૃત્તિ લઈ લે. એટલે એક પ્રકારની વીઆરએસ સ્કીમ અથવા તો ભાજપના શબ્દોમાં કહું તો માર્ગદર્શક મંડળ જે છે એ વધારવાના છે, પરંતુ સક્રિય રાજનીતિમાંથી આ લોકોને મુક્તિ ફરજિયાતપણે આપે એવી શક્યતા છે. બીજું એક મહત્વનું અવલોકન છે કે આ જે કોંગ્રેસનો જે પ્રસ્તાવ હતો એમાં ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની વાત તો લગભગ તમામ વક્તાઓએ કરી, પરંતુ સાથોસાથ દ્વારકાની વાત, સોમનાથની વાત, અંબાજી જેવા તીર્થસ્થાનોની પણ વાત થઈ અને નરસિંહ મહેતાથી માંડીને પંડિત રવિશંકર મહારાજ એમની પણ વાત કરવામાં આવી. એટલે ટૂંકમાં ગુજરાતની અસ્મિતા સાથે કોંગ્રેસ પોતાની જાતને જોડવાની કોશિશ કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે. રાહુલ ગાંધીના ગુજરાતના પ્રવાસો વધી ગયા છે. 15મી એપ્રિલે રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત આવશે અને ત્યારે ગુજરાતમાં જિલ્લા કક્ષાએ નેતાગીરી કેવી હોવી જોઈએ એની એક દિવસની કદાચ વર્કશોપ કરવાના છે અને જિલ્લા કક્ષાની નેતાગીરીને મજબૂત બનાવવાની વાત ચાલી રહી છે. કોંગ્રેસ જીતશે કે હારશે, સબળ વિપક્ષ તરીકે બહાર આવશે, કોંગ્રેસ પાર્ટી ખરેખર નૂતન પાર્ટી તરીકે એટલે કે નૂતન ગુજરાત અને નૂતન કોંગ્રેસ તરીકે પુનઃ નવપલ્લવિત થશે કે કેમ એ તો આવનારો સમય કહેશે, પરંતુ રાહુલ ગાંધીનો પ્રયત્ન ગંભીર છે એ ચોક્કસ કહી શકાય. અને એટલે જ તમે જો રાજીવ ગાંધીની વાત કરો તો રાજીવ ગાંધીએ પંચાયત રાજ આપ્યું હતું અને રાહુલ ગાંધી જે છે એ ડિસ્ટ્રિક્ટ રાજથી શરૂઆત કરવાની કોશિશ કરી રહ્યા છે અને એ રીતે પોતાના સંગઠનને બેઠું કરવાની કોશિશ કરી રહ્યા છે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, ગુજરાતમાં કોંગ્રેસના પ્રયાસો સફળ થશે? આપની ટીકા ટિપ્પણી અવલોકન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.